નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિન્ક કરાવવો ખૂબ જ જરૂરી છે, કેમ કે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિન્ક હોય તો જ આપણે આધાર કાર્ડને લઈ ઓનલાઈન સર્વિસ, ઈ કેવાયસી અને અન્ય સેવાઓનો લાભ લઈ શકીએ છીએ. જો તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિન્ક ન હોય તો આધાર કાર્ડ સેન્ટર ગયા વગર જ ઘર બેઠા આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિન્ક કરાવી શકો છો. અને મોબાઈલ નંબર લિન્ક હોય અને બદલવા માંગતા હોય તો ઘર બેઠા અપડેટ પણ કરી શકો છો. માટે કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નથી, ક્યાંય લાઇનમાં ઊભું રહેવાની જરૂર નથી, ઘર બેઠા જ આ પ્રોસેસ કરી શકો છો. તો મિત્રો, આધાર કાર્ડની અંદર ઘર બેઠા મોબાઈલ નંબર કઈ રીતે લિન્ક કરી શકાય અને જો મોબાઈલ નંબર લિન્ક હોય તો કઈ રીતે અપડેટ કરી શકાય તેની તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. મિત્રો, વિડીયો ખાસ એન્ડ સુધી જોજો, જેથી આપ પૂરેપૂરી પ્રોસેસ સમજી શકો. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ.
આ માટે તમારે મોબાઈલ અથવા તો કમ્પ્યુટરમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે અને સર્ચમાં જઈને ટાઈપ કરી દેવાનું છે આઈપીપીબી, એટલે સૌ પ્રથમ જ જોવા મળશે ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક. તો આ મિત્રો, તેના પર ક્લિક કરી દેવાનું છે. મિત્રો, આ પોસ્ટ વિભાગની સર્વિસ છે. પોસ્ટ પેમેન્ટ બેંકની ઓફિશિયલ વેબસાઇટ ખુલી ગયેલ છે. તો મિત્રો, અહીં સ્ક્રીન પર જોઈ શકો છો કે update mobile number in your Aadhaar. મિત્રો, પોસ્ટ વિભાગના દરેક પોસ્ટ ઓફિસમાં આ સર્વિસ ઓફિશિયલ રીતે શરૂ કરી દેવામાં આવી છે અને આધાર કાર્ડને લગતી આ સર્વિસ નાનામાં નાની પોસ્ટ ઓફિસમાં પણ શરૂ થઈ ગયેલ છે. આ માટે સૌથી પહેલાં અહીં ત્રણ લાઇનનું આઇકન આપેલું છે, તેના પર ક્લિક કરી દેવાનું છે. તેમાં ઘણા ઓપ્શન જોવા મળશે. તેમાંથી આપણે અહીં સર્વિસ રિક્વેસ્ટ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તેમાં આપણને બે ઓપ્શન જોવા મળશે, આઈપીપીબી કસ્ટમર અને નોન આઈપીપીબી કસ્ટમર. તેમાં આપણે નોન આઈપીપીબી કસ્ટમર પર ક્લિક કરવાનું છે. અહીં મિત્રો, આ મુજબની એક સ્ક્રીન ઓપન થઈ જશે. તેમાં આપણે પહેલું option service request form doorstep banking પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, આ મુજબનું એક ફોર્મ ખુલી જશે. તેમાં મિત્રો, પોસ્ટ વિભાગની કેટલીક સર્વિસ અહીં આપેલી છે, જેનો લાભ આપણે ઘર બેઠા મેળવી શકીએ છીએ. મિત્રો, આપણે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિન્ક કરવા અથવા તો બદલવા માંગીએ છીએ તો આપણે અહીં આધાર મોબાઈલ અપડેટ સિલેક્ટ કરવાનું છે. તેના માટે અહીં ચેક બોક્સમાં ક્લિક કરશું એટલે તેમાં રાઇટની નિશાની આવી જશે. ત્યારબાદ અહીં થોડી માહિતી માગવામાં આવેલી છે, તે આપણે ભરવાની છે. જેમાં સૌથી પહેલાં ઓપ્શનમાં આપણે મિસ્ટર, મિસિસ કે મિસ સિલેક્ટ કરી દેવાનું છે. ત્યારબાદ આધાર કાર્ડ મુજબ ફર્સ્ટ નેમ, ત્યારબાદ લાસ્ટ નેમ એટલે કે આપણી સરનેમ, ત્યારબાદ mobile number, email address type કરી દેવાનું છે. ત્યારબાદ એડ્રેસ ફર્સ્ટ લાઇન અને સેકન્ડ લાઇન ટાઈપ કરી દેવાનું છે અને પિનકોડ ખાસ તમે જ્યાં રહેતા હોય ત્યાંનો પિનકોડ અહીં ટાઈપ કરવાનો રહેશે. મિત્રો, જેવો તમે અહીં પિનકોડ નંબર ટાઈપ કરશો એટલે ત્યારબાદની જે કોલમ છે નિયરેસ્ટ પોસ્ટ ઓફિસ, તેમાં તમને તમારા વિસ્તારની આજુબાજુની નજીકની પોસ્ટ ઓફિસનું લિસ્ટ તમને જોવા મળશે. આમાંથી તમને જે પોસ્ટ ઓફિસ નજીક પડતી હોય તે ઓપ્શન તમારે સિલેક્ટ કરી દેવાનો છે. ત્યારબાદ બાકીની જે વિગત છે તે ઓટોમેટિક ફિલ થઈ જશે. ત્યારબાદ એની સ્પેસિફિક રિક્વેસ્ટ, તેમાં આપણે જે સર્વિસ માટે આપણે આ ફોર્મ ભરીએ છીએ તેના વિશે આપણે અહીં લખવાનું છે. તો આપણે અહીં લખીશું Aadhar card mobile number link. આટલું લખી આપણે અહીં ચેક બોક્સમાં ક્લિક કરવાનું છે. ત્યારબાદ નીચે જે કેપ્ચા કોડ દેખાય છે તે અહીં બાજુના બોક્સમાં ટાઈપ કરવાના છે. અહીં મિત્રો, કેપ્ચા કોડ સ્પષ્ટ ન વંચાય તો અહીંથી તમે બદલી શકો છો. કેપ્ચા કોડ સ્પષ્ટ વંચાય ત્યારબાદ જ અહીં ટાઈપ કરવા, જેથી ફરી માહિતી ભરવી પડે નહીં. તો મિત્રો, અહીં કેપ્ચા કોડ લખી સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. હવે અહીં મિત્રો, સ્ક્રીન પર જોઈ શકો છો કે આપણી રિક્વેસ્ટ સક્સેસફુલી સબમિટ થઈ ગયેલ છે. અને અહીં મિત્રો, ક્યારેક આપણી રિક્વેસ્ટ સબમિટ ન થાય અથવા તો ફેલ થાય તો ફરી ફોર્મ ફિલઅપ કરી સબમિટ કરી શકો છો.
તો મિત્રો, આટલી પ્રોસેસ કર્યા પછી ચારથી પાંચ દિવસની અંદર પોસ્ટમેન તમારો સંપર્ક કરી શકે છે અને તમારી ઘરે આવી બાયોમેટ્રિક મશીન દ્વારા તમારા ફિંગરપ્રિન્ટ લેશે અને તમે જે મોબાઈલ નંબર આપશો તે મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડ સાથે લિંક કરી આપશે. અને જો બદલવા માંગતા હોય તો તમે જે નવો મોબાઈલ નંબર આપશો તે મોબાઈલ નંબર અપડેટ કરી આપશે અને આ સર્વિસનો ચાર્જ છે એ પચાસ રૂપિયા રહેશે. પોસ્ટમેનનો મુલાકાતનો સમય અગિયારથી ચારનો રહેશે અને આ વિશે વધારે માહિતીની જરૂરિયાત હોય તો તમે નજીકની પોસ્ટ ઓફિસનો સંપર્ક કરી શકો છો અને પોસ્ટ ઓફિસ પર રૂબરૂ જઈને પણ આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરાવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે વિડીયો પસંદ પડ્યો હશે, તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, ફરી મળીશું એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.